છેલ્લા કેટલાય સમયથી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, કારણ કે વિસાવદર અને કડીની જે ચૂંટણીઓ છે તે યોજાવાની છે. ખાસ કરીને વિસાવદર અને કડીના ચર્ચિત ચહેરાઓની વાત કરીએ તો વિસાવદરમાં gopal italia અને કિરીટ પટેલ છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. ક્યાંક વિવાદોમાં તેઓ સંપડાયા છે તો ક્યાંક લોકચાહનાને લઈને ક્યાંક ને ક્યાંક તેઓ છે અત્યારે ચર્ચામાં આવ્યા છે. આજે વાત કરવી છે કિરીટ પટેલની. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. કિરીટ પટેલ આમ તો જોઈએ તો એક ભાજપનો બહુ ચર્ચિત ચહેરો છે અને રાજકારણમાં તેઓ ભૂતકાળમાં પણ ઘણા સમયથી જોડાયેલા છે, એટલે કે તેમને ખાસો એવો અનુભવ છે. અને એની જ કમ્પેરિઝનમાં આપણે gopal italia જોઈએ તો તે વિવાદોમાં ઘણી વખત સંપડાયા છે. અત્યારે તે બેબાક બોલને લઈને જાણીતા થયા છે. ત્યારે આજે ગોપાલ ઇટાલિયાએ એક વિડીયો શેર કર્યો હતો અને પહેલા પણ તેમની કિરીટ પટેલ ઉપર આક્ષેપો કર્યા હતા કે તેમણે કૌભાંડ કર્યા છે અને આજે તેમણે વિડીયો શેર કર્યો છે અને એ કૌભાંડમાં આજે તેમણે પુરાવાઓ બતાવ્યા હતા. ત્યારે જે કિરીટ પટેલ છે આપણે તેમની સાથે ફોન લાઈન પર વાત કરીશું, તે આ મામલે શું કહી રહ્યા છે.
જે ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું એ મુદ્દાને પણ ચૂંટણીનો મુદ્દો હવે.
એ તો આ બધી વાહિયાત વાતો છે. રેન્ક આવે અને ખબર પડે કે રેન્ક આવી એટલે સવારમાં આવેદન પત્ર આપવા આવી જાય. જયેશભાઈ રાદડિયા અમારા અહીંયા પ્રભારી છે, એમને જવાબદારી લીધી છે કે ક્યારેય ખાતરની તંગી થઈ નહીં અને થશે તો હું ગમે ત્યારે ગમે તેમ કરીને અપાઈશ.
જે પ્રમાણે અત્યારે વાતાવરણ છે એકદમ ગરમાવું વાતાવરણમાં આવ્યું છે, કારણ કે બંને પક્ષો છે ચૂંટણીમાં કોણ જીતશે, વિસાવદરની જનતાને કેમ આકર્ષવી છે અને જનતાના વોટ કેવી રીતના મેળવવા તેની સ્ટ્રેટેજી અપનાવતી હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે જે વાતાવરણ મુજબ એવું જ ચર્ચાઈ રહ્યું છે કે એકબીજાને બદનામ કરવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું છે, કાં પછી તો આવું સત્ય હોય તો સરકાર કેમ બહાર નથી લાવતી, કેમ તેના પર એક્શન નથી લેવામાં આવતા. જે પ્રમાણે કિરીટ પટેલ કહી રહ્યા છે કે ભાઈ આ એક gopal italia છે તે એક વાત કરી રહ્યા છે, તેનો જવાબ તેમણે આપ્યો છે કે આ કૌભાંડ શું છે, ખરેખર તેમાં કિરીટ પટેલની સંડોવણી છે કે નહીં તે તો કહેવાય કે તપાસ બાદ જ બહાર આવશે. પણ જનતા તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.